આપણે ભાવેશભાઈ ઘરે આવ્યા એટલે પરેશભાઈ અહીંયા જ રહે છે, તો આપણે પરેશભાઈને ઘરે આવ્યા ને પરેશભાઈની તમને બધાને મુલાકાત કરાવીએ. તો જય શ્રી કૃષ્ણ પરેશભાઈ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં?
હા, એકદમ મજામાં. જો આજે એના માની બધાની મુલાકાત કરી અને બહુ મજા આવી અમને હો.
તમે અમારા ઘેર આવ્યા, અમને આનંદ. તમે ગાયની સેવા કરો એ તમારા ઘેર આવે, ભાગ્યશાળી હોય ઘેર આવે, નહીં તો કોઈને આવો ભાવ ન મળે.
ના, એવું કઈ નથી. આપણે ગાયો તો આપણે જો એને છે ગાયો, હું તમને બતાવીએ તમારે કે.
ગાય છે તમારે જેટલું ને તમારે ગાય લેવાની છે, અમારે ગાય લેવાની ન હોય.
હા, ઈ તો સાચું, ઈ તો આપણે એકબીજાને ભાઈ ઈ પણ છે બધા જોશનાબેન ને
આ કોઈનો છે?
ઈ મારે તો ભારતીબેન ને ઈ. જય શ્રી કૃષ્ણ ભારતીબેન.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાયની. એને બસ મજામાં હોય એકદમ.
હા, તો આજ જો ભારતીબેન ને અમે હેરાન કર્યા. શું કે ભારતીબેન?
કોઈ હેરાન નથી કર્યા, સા પાણીમાં હેરાન કર્યા, પણ તમે શું અમને હેરાન કર્યા? અમે તો કઈ જમીને જ તમે ના આવીશ આવીશ, પાક્કું અમે આવીશું નિરાંતે હો.
હવે તમારે આવવાનું છે હો. હા, તમારે આવવાનું છે હો, ફેમિલીને લઈને આવો.
હમણાં અમે ભરતને પરણાવવા આવીએ ને તે ધામત, કારણ કે ભરતની જગ્યા ટૂંકી પડશે એટલે આપણે રોકાણ તો અમારે જ રાખીશું, બરાબર?
હા બસ, આથી પાકું, એમાં મુંજાતા નહીં.
પણ એ નહીં, એ તો તમારે ત્યારે તમારે શું આ બધા પાછું એક વખત આવી જાવ ને તો બધા ઓલા થઈ જાય, એમ જાણીતા થઈ જાય.
ફાઇનલ હમણાં દ્વારકા આવવાનું થાય ને એટલે નેક્સ્ટ ટ્રીપ આપણે થાય, બરાબર?
એ આવે સબસ્ક્રાઈબર જાણીતા જ હોય, આપણે ક્યાં અજાણું ન લાગે.
અને તમારે શું કે ગીર ગાયનું આપણે દૂધ ખાવા આવવાનું છે. તમે જેટલા ગાયનું હચવું એટલું તો અમારે ત્રેવડ નથી કે અમે
પાકું પાકું આવો.
ના ના ના, એવું કઈ નથી, એવું કઈ નથી.
હચવી શકીએ, જોયું અમે. અને ડાયરેક્ટ ભાગી જવું હતું, સોમનાથ હતા ને આમ હતું ને આ તો સારું કરી આવ્યું.
ના ના, એ વાત નથી.
બાકી ભાવેશભાઈ નો બ્લોગ જોયો તો પછી મજા ન આવે તેમ.
એ તો એ વ્લોગ જોઈ લેજો, એમાં આવશે.
હાલો હાલો, ગાયોની મુલાકાત કરીએ. તમારે જેવી તો ન હોય જો કે અમારે ગાયો.
ના ના ના, ગાયો બહુ સરસ.
ના ના, એ તો ચાલો આપણે ફાઇનલ આપણે પરેશભાઈની ગાયો જોઈ લઈએ. તો આપણે પરેશભાઈની ગાયો દેખાડીએ તમને. તો આપણે જો એમને પણ ગાયોના શોખીન છે પરેશભાઈ. કા પરેશભાઈ?
આ છે ને મારી ગાય નથી, મારા મોટા બાપુજીની છે. આપણે ગાય હતી દઈ દીધી, આપણે એક ઓલી વાસળી જ છે અત્યારે. અને આનું નામ તો અમે કઈ રાખ્યું છે, આપણે કંઈક તમે કહ્યું તો નામકરણ કરી નાખ્યા આપણે એમ, કારણ કે તમને બધો આનો બહુ અનુભવ ને એમ.
હા બરોબર. હા, નામકરણ નો ને
કારણ કે અમારે કઈ એટલું બધી નામનું ઓલું ન હોય, પણ તમારે એનો શોખ છે ને તો તમે કયો ને તમારા હાથે આજે આપણે આનું નામકરણ કરી નાખ્યું. શું નામ રાખ્યું?
એવું રાખ્યું.
હાલો,
તો અમારે જો અમે તો હમણાં નામકરણ કર્યું, એનું નામ તમે રાધા રાખ્યું હતું, પણ આનું તો વિચારવું જોઈએ ને.
આનું ગોપી રાખ દઈએ, એવું કંઈક રાખ દઈએ કા?
ગોપી છે એનું નામ,
હે,
ગોપી જ છે.
ગોપી છે.
તો માજી કે એનું નામ ગોપી છે, તો આજે આપણે જો ગોપીને મળવા આવ્યા.
ના, એની વાસળી છે, આ વાસળો
વાસણો
હા, એ વાસડો. હા,
નામ મોહન લાગે.
એટલે વાં જો લીલડી
મોહન રાખી દે આનું નામ.
મોહન રાખી દ્યો, મોહન.
તારે એક ગાય
લીલડી સરસ વાછડી ભાઈ.
હા, તો આપણે જો
દેવાની છે આપણી ગીર.
એ અમારી
પરેશભાઈ ની વાસળી આ છે, જમના,
મારી બગલી છે,
આ તમારી ઘરની જ લાગે.
સરસ છે.
અમારી બગલી છે,
નહીં, એ નહીં, એને ખંજવાળ, એ નહીં, આ ભડકતી નથી.
હા, ઓલી ભડકે છે
ઓલી વધારે ભડકે.
એ મારી એવાડી છે એમ ખંજવાળવાની.
હા, આ તો ખંજવાળ, આનો તો એ તો થોડું થોડું એ તો હવે નહીં ભડકે, જોજે
એમ ને. હમ, જો ભડકે તો ખરે, અજાણ્યું તો લાગે.
ગજેડો.
હવે નહીં ભડકે.
હમ, તો આ પરેશભાઈ તમારી વાસળી કા?
હા હા, વાસરી છે આને બનાવવાની છે.
હું પાડી દઉં.
હા, તો આનું નામકરણ તું કરી નાખ. શું રાખ્યું આનું નામ?
આનું નામ બગલી છે, બગલી.
હે, આનું બગલી કહું આને તો હું.
બગલી છે એનું નામ. હા તે બરોબર છે, અમે લીલડી છે, બગલી રખાય.
હા, બગલી રાખવાનું નામ, નામકરણ કર્યું હવે આનું.
ના બરોબર.
આજથી નામકરણ કરી દીધું પરેશભાઈ ની એની વાછડીનું નામ બગલી.
હા હા, આનું નામ બગલી અને ઓલું નામ ગોપી. રેડી? આ ફાઇનલ.
ગોપી રેડી.
હા, ડન. હાલો. ને ઓલા વાસણા નામ મોહન. રેડી?
મોહન રેડી.
હાલો ભાઈ, રેડી બધાને.
પાછા નેક્સ્ટ ટાઈમમાં મોટા થઈ જવા જોઈએ બધા.
હા હા હા, પછી પાછા એને ફેમિલી મેમ્બર થાય ને પછી પાછા બોલાવીશું તમને એમ.
શું છે આ છોકરી? હે હે પરેશભાઈ, ઓલો તમે કહેતા હતા આ છોકરી તૈયાર છે પૈસા સાચવવામાં, ઈ આ કે
પાછા નામકરણ કરવાની.
હા, ઈ બા ના ઉડાડવામાં તૈયાર છે, ના હસવામાં તૈયાર છે. બે છે લાસા ને સગુણા.
હે બેટા, તમારે આવું ને દ્વારકા?
લાસન સગુણા.
હે હે
જાવું હે બધાના ઘરે?
કરી દીધો.
આ છોકરી લેસન જ કરતી હોય કે?
હા, અરે બહુ હોશિયાર છે આપ તો, આવીને સાયકલ જ ફેરવે.
હા હા.
એટલે મૂકે લેવું લેવું.
હા, લેવું એ લેવું.
આજુ પાણી વાટતી હતી તો કે દાદી આવતી રે, પપ્પા ખિસકાય.
હા
આ ટૂરમાં અમને સોલંકી કુટુંબ નો બહુ મહેમાન ગતિ.
બેન, તમને કેવું મજા, બ્લોગર બ્લોગર ભેગા થઈને એટલે એ મારો વિડીયો શૂટ કરે ને હું એનો વિડીયો શૂટ કરે એમ.
ના, એકદમ મજા આવી ને તમને બધા તમારા પરિવારને મળીને અમને બહુ આનંદ થયો.
શરૂઆતમાં અમે જયારે ફર્સ્ટ ટાઈમ મળ્યા ને મહેશભાઈ, ત્યારે તમે કહેતા કે હજી શરૂઆત કરી હતી ચેનલ, ખબર? કઈ બોલી નથી શકતા ને અટાણા તો ભાઈ ઓહો
હા.
એવું
ગાંડું કર્યું સોમનાથ. આ સોમનાથ સડી ગયું મને મગજ, દ્વારકા આખું ગાંડું કર્યું.
ના બાપા ના ના, અમે તો ભાઈ
ના ના, એટલું બધું તો કે
ગાયોના વીડિયો તમારા ફેમસ
સાયલન્ટ છીએ, સાયલન્ટ.
દ્વારકા ગાંડું નથી કર્યું.
છે અત્યારે.
ના, સાયલન્ટ છીએ અમે તો.
ના જોઈ, આ છે ને હસવા તો આ છે ને.
રસ્તામાંથી જાણતા હું આ ફાટક પાસે આ બિચારી ટેક્સી મોટર થઈ ગયો.
એક ફોટો પાડ લેજે.
કેવું થયું નહીં?
હા,
અને આપણી ગાડી માન માન નીકળી હો. અને આને બિચારાને શું થઈ ગયું?
કાટાવ બાટાવ ભાઈ.
નારિયેળનું ભરેલું છે પાછું આ તો. હે
હા, નાળિયેર ભરેલા હો. સારું હાલો.
આપણી ગાડી આંગળી રોદો ખાતી ખાતી જાહે ઢીંચુક ઢીંચુક.
તો ગામથી આપણે નીકળી ગયા છે. વાવડી ગામે આપણે ગયા હતા અને આપણે ભાવેશભાઈ ને પરેશભાઈ ને જ્યોત્સનાબેન ને ભારતીબેનની મુલાકાત કરી. બહુ મજા આવી, બહુ આનંદ થયો. અને જમવાની એ લોકો એટલી તાણ કરતા હતા ને વાત જ ના પૂછો. પણ અમારે સોરી રસભાઈ ને ભાવેશભાઈ ને જ્યોત્સનાબેન ને ભારતીબેન ને કઈ સોરી, નેક્સ્ટ ટાઈમમાં જરૂર આવી અને તમારા ઘરે જમશું, કેમ કે ગાયો રાહ જોઈ અને અમે 4 દિવસ ત્યાં નીકળી ગયા છે. એટલે આપણે જમીએ એટલે 2 કલાક નીકળી જાય, એટલે ના જઈમાં, બાકી બીજો કોઈ અમને પ્રોબ્લેમ નતો. ને હવે આપણે જવાનું છે છોકરાઓને madhavpur beach. તો છોકરા હજી જીદ કરે છે madhavpur beach જવું જ છે, એટલે આપણે હવે સીધા હે ને માધવપુર બીચે જઈ અને સીધા આપણી જમના આગળ જવાનું છે. ગૌરી જમના રાહ જોતી હોય, રાધા મારી શું કરતી હોય.
કોઈ નહીં કરતી હોય, બેઠી હોય, આપણી વાઈટ જોઈ.
હા તો હાલો.
તો જો મિત્રો, એટલે આપણે આવી ગયા જમવા, કેમ કે પેટમાં ડાયનાસોર કરતા. તો જો આ છે અહીંયાના હોટલની ફૂલ ડીશ. ચાર ચાર ભાતના શાક આવશે, એક પાપડ, રોટલી, રોટલો બે આવશે, દાળ, દાળ ભાત, દહીં અને એક્સ્ટ્રામાં અહીંયા લચ્છી પણ મળે અને મીઠાઈ પણ મળે. આ હોટલનું નામ શું છે?
શ્રી કાંધલી કૃપા હોટલ, કાંધલી કૃપા.
શ્રી ક્લાંભી કૃપા.
ક્યાં આવી?
આ રહ્યું. હા,
આખો શેડ્યુલ
ને આ રોડની બાજુમાં હાઈવે ઉપર જ આવેલી છે ડાબી તરફ. તો તમે જ્યારે પણ સોમનાથ કે એવું કે જાઓ તો હોટલની મુલાકાત લેજો. વજન કાંટો આવી ગયો, વજન કાંટો બતાવો. વજન કાંટો ચાલો, વજન કરી લઈએ તો ભાઈ વજન
ક્યાં વજન બતાવે?
28 75, 28 75 આ રહ્યો.
હાલો, 28 કિલો.
હા, 28 કિલો. હાલો બેન, તું છો બેન તારો?
મને ખબર
33.50.
33, 33 કિલો.
33.
69, 71, 70,
હે
70 70.
70, 70,
70. હવે મારો વારો આવ્યો.
હા ચાલો લે મમ્મીની વારી.
કેટલા થશે કયો? કેટલા?
45, 46.
46. ખાધું એટલે વજન વધી જાય ને. 46 ને
47.10.
એ મારો 2 કિલો વજન વધી ગયો.
મારા 3 કિલો વધી ગયા.
45 તો 10 હાઈટ.
નહીં, મારા 2 કિલો વધી. બે બે બે. હાઈટ માપી લીધી, માપેલ જ છે. હવે હાઈટ તારી 56 હાલ થઈ ગયું છે ભાઈ,
56, 56.
એટલો વધી
56. હું 62 છું, 62. તો ચાલો હવે આપણે ગાડીમાં ચલીએ, ચપ્પલ ત્યાં જ રહી જાય ત્યારે.
આ છોકરા છોકરાએ વાત કર્યો એટલે સારું થઈ ગયું.
તો આપણે મસ્ત મજાના માધુપુર પૂગી આવ્યા છે ને માધુપુરનો નજારો જોઈને આપણે અનોખો જ આનંદ થાય છે. જોવું જોઈએ આમ ગાડીઓની લાઈનો પડી હો.
વાત કર્યો, મેં વાત કર્યો એટલે હું આવ્યો.
હા, દર્શીલે વાત કર્યો ને એટલે અમે માધુપુર દરિયો,
ઓલી ગાડીમાં બેહવાનું
હાલો હાલો, આવી ગયા આવી ગયા. હાલો પાછા ગાડીમાં ચડો. હાલો
માધુપુર અવાઈ ગયું ને. ચાલો આપણે દરિયો જોઈએ. તો આ માધુપુરનો વ્યૂ જોઈ લ્યો, એકદમ નજારો મસ્ત આવે છે. હાંડીઓ અને શણગારેલ હાંડીઓ ને આમ કે પબ્લિક તો ક્યાંય તાણ નથી. આટલી પબ્લિક કેમ થાય એ મને ખબર જ નથી પડતી. જો છોકરા બધા મજા કરે, કેમ કે થોડુંક વેકેશન આપણે આ ઉત્તરાયણનું પડ્યું એટલે આ બધા લોકો છે ને વધારે છે એમ. તો આપણા બાળકો પણ જો ગાડીમાં બેસવું એમ કે. ફાઇનલ ઘોડિયું ને એવું પણ છે આપણે. દર્શીલ ને શું કે
તો ભાઈને કે પૈસા ઓછા કરો તો બે હોય. હા, પૈસા ઓછા કરાવે આ છોકરો ગજબ.
આ વેપાર થોડો કરવો. કેમાં બેહવું? આમાં બેહવાનું છે આમાં? હા,
હાલ
આ છોકરાને એક મજા આવે, બાકી આપણે તો કાં વડા માણસને ગમે આવું બધું.
ઓલો ભેગો લઈ જા, આમાં ગોઠવાઈ જાય, આમાં ગોઠવાઈ જાય, આમાં.
ના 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 ના, હાકરી હાંડિયામાં જ બેહવું.
ઓ જરા દે સાંજે કોને ખોટું દેખાય. હાલ.
આ ઘોડા તો બિચારા ખબર નહીં કેવા ડાયા ડાયા છે. નકરી મજા મરમરાટી જ બોલે હો. હો હો લે હાંડીઓ પણ
બે જણા.
એ હું હા બધે બેઠી હો, આમ જોઉં તો બધા સાધનમાં બેઠી, એક હાંડીએ નથી બેઠી.
હાંડીએ ડોહી હાંડીએ
હા, ચલો ચલો, હાંડીએ બે હાડી હાંડીએ.
તો ડોહી હાંડીએ થઈ રહી કે
મમ્મી, બેહી જાય.
એ હા, બેહી જાઓ બેહી જાઓ.
ના ના ના,
કેમાં બેહવું? એ તો
ગાડીએ ચડી ગયા.
આખીએ કોણ
ઓ, અમે બે.
તો નિરાંતે જાવ
રાખજો માથે આ ઓલો ને ઓલો.
આવીએ
હા,
તો બેન ને ભાઈ જાય જો ફાઈનલ. તો ફાઈનલ ભાઈ ની આપણે આવે છે. વાહ, જય હો. હા, ક્યાંથી નીકળ્યા ને ક્યાં પૂગીને પાછા ઘરે આવ્યા ઈ તો તમે વિચાર કરો. આપણે કેટલા જિલ્લા રખડીએ આવ્યા?
વિડિયો ઉતરે વિડિયો.
આપણે આખો સૌરાષ્ટ્ર રખડીએ આવ્યા, એક જ જિલ્લામાં નથી ગયા. બાકી સૌરાષ્ટ્રના 10 11 માંથી 10 જિલ્લામાં ફરી આવ્યા આપણે.
હા, તો હું તમને હમણાં એ આપણે રસ્તો
તો તમે કોમેન્ટ કરી દેજો કયા જિલ્લામાં આપણે નથી ગયા તે.
હા, અમે કયા જિલ્લામાં નથી ગયા ને તમે કોમેન્ટ કરીને જરૂર જણાવજો.
દ્વારકા જિલ્લામાં,
બરોબર છે, તો એ ગુપ્ત રાખી.
વલસાડ, નવસારી, એ સૌરાષ્ટ્રમાં નથી આવ્યું.
અને બીજું ફાઇનલ હું તમને એમ કહી દઉં, જો આપણે છે ને આમ સીધા ગયા હતા, આખો રાઉન્ડ લઈ અને પાછા આમથી આમથી આવ્યા આપણે હરસીધી બાજુથી, પાછા આમ જઈએ છે. આ ગયા હતા તો આ રસ્તે જ ગયા હતા અને પાછા આવ્યા ને આ રસ્તે જ આવ્યા. જો પાછા આ રસ્તે અમે જાય છે. આ અને આ બહુ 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 એટલે બહુ ફર્યા મારી લાઈફમાં.
ગાંગલી પાટ આવી ગઈ.
હું પહેલી વાર આટલું ફરી એમ, કેમ કે આવડું ટ્રાવેલિંગ મેં પહેલી વખત કર્યું, મેં ક્યારેય નથી કર્યું.
એ મારે ગાંગલી પાટું આવ્યું. અમે ગાંગલી પાટું આવ્યું.
ઘર ઘર ને ઘર, મેં ઘર સિવાય બીજું કઈ જોયું જ નતું. આજ પહેલી વાર આ દુનિયા દેખાડી. હું ગયો
ગાંગીન પાટું.
ના, એવું નથી, નથી જોયું એવું નતો,
પણ આવી રીતે એકલો ઠા.
પણ આવડો આ 2-3 દી નો રાઉન્ડ નથી માર્યો ક્યારે.
હા, ક્યારેય નહીં એમ. એક દિવસ બે દિવસ ફરી પાછા ઘરે.
હાલો, ગાંગલીન પાટું આવી ગયું.
હા હા, હવે આપણે છે ને ગાયોની મુલાકાત જલ્દી જલ્દી કરી લઈએ.
ઠંડો તા ગાંગલીન પાટું આવી ગયું. આ મારો હાથ.
મસ્ત મજાના આપણે જીરું જોવા આવી ગયા છે. જીરું જોવા કેમ ખબર, આપણે ઘરે જતા હતા તો છોકરાને કંઈક આપણું જીરું જોઈ લ્યો, પાછા તારી કેદી જોવો તો એને પણ બાળકોને કંઈક હાલો જીરું જોઈ લે. અને હું એ પણ પહેલી વાર જીરું જોવા આવી, મારું જીરું હતું પણ હું જોવા આવી શકી નથી. તો આજે મસ્ત મજાનું આપણું જીરું દેખાડી દે. આ કાંઠાનું જીરું છે, તો કેવું છે કોમેન્ટ કરીને જરાક બતાવજો.
અત્યારે આગળ સારું નથી.
પાછળ.
એ નહીં, બધું હરખું જ છે લા. એટલે લાગે જીરું નાનો છોડ હોય ને એટલે. તો મસ્ત મજાનું આપણે જીરું જોવા આવી ગયા છે. જીરું જોઈને આપણે સીધા આવ્યો ગૌરી ગીર ગૌશાળામાં. હું કયું, કેવું લાગ્યું છોકરાઓ? સારું ને? વાંધો નથી ને? નીભી જાહું ને? તો બસ, નીભી જાય એટલે બસ.